વણા ગામે સમસ્ત સતવારા મોરી પરિવાર દ્વારા સુરાપુરા ધનાભા દાદાનો 12મો પાટોત્સવ તેમજ નવરંગો માંડવો અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. જે 12મો પાટોત્સવની ઉજવણી દરમિયાન સ્તંભરોપણ, ધ્વજારોહણ, નવચંડી યજ્ઞ, દાદાના આવતા વર્ષના પાટોત્સવની ઉજવણી, ડાક ડમરૂ મહાપ્રસાદ સહિત કાર્યક્રમો યોજાયા હતા. આ યજ્ઞમાં મુખ્ય યજમાન પદે પોપટભાઈ લાલજીભાઈ મોરી શિયાળીવાળા યજમાન પદે ઉપસ્થિત રહી યજ્ઞનો લાભ લીધો હતો. જ્યારે યજ્ઞના આચાર્ય પદે વિજયભાઈ જાની દ્વારા મંત્રોચ્ચાર સાથે આહુતિઓ અપાઈ હતી. આ કાર્યક્રમ પ્રસંગે મોટી સંખ્યામાં ગામના ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો.
જય સિદ્ધનાથ, જય સતવારા. આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વણા ગામની અંદર અમારા મોરી ચૌહાણ પરિવારના સુરાપુરા શ્રી ધનાદાદાનો અત્યારનો 12મો પાટોત્સવ, 11 પાટોત્સવ અગાઉ ઉજવી ગયા. આ ખેલનું આયોજનમાં ધામધૂમથી આશરે 45થી 5,000 માણસો અમારા મોરી પરિવારના 70 ગામના GUJARAT ભરમાંથી એકત્રિત થયા. બધાએ દાદાનો પ્રસાદનો લાભ લીધો, દર્શનનો લાભ લીધો. આજે અમને એ વાતનો આનંદ છે કે અમારા પરિવારના એક રસોડે એક ભાણે જમે એટલે અમને એમ થાય કે ના, આપણે જે આયોજન કરીએ છીએ.
મોટાભાઈ, આજે કેટલામાં પાટ ઉત્સવ હતો?
આ પાટોત્સવ 12મો પાટોત્સવ છે અને અમે એક નિયમ છે કે જ્યાં લગીન ચાલુ રહે ત્યાં લગીન ચાલુ રાખવાનો છે. આવતીકાલે ચાલુ
યજ્ઞની અંદર કેટલા નવ દંપતીઓ?
યજ્ઞની અંદર આપણે એક મુખ્ય, ત્યાર પછી નાના 8 પાટલા, ટોટલ 9 દંપતીએ યજ્ઞની અંદર લાભ લીધો.
રામજીભાઈ દેવરતભાઈ ધાંગધ્રા. આજ રોજ લખતર તાલુકાના વણા ગામે સમસ્ત સતવારા મોરી પરિવારના ઉર્ધનભા ધનાદાદાનો 12મો પાટોત્સવનું આયોજન કરેલ છે. આ પાટોત્સવમાં નવચંડી યજ્ઞ તથા હવનના જે મુખ્ય પાટલા સિવાય બીજા 9 દંપતીઓ હવનમાં બેસેલ છે અને બપોરે મહાપ્રસાદનું આયોજન છે, તેમજ સાંજે મહાપ્રસાદનું આયોજન છે અને રાત્રે ડાક ડમરૂનો કાર્યક્રમ છે. દર વર્ષે આ રીતે અમારો
સવારથી શું કાર્યક્રમ હતો આજે?
પાટોત્સવ આ રીતે હોય છે. સવારથી આજે સવારે અમારે ધનાભાનો માંડવો રૂપો, પછી એમ કે દાદાને ધજા અર્પણ કરવાની આવે અને દાદાની પાઘડી ચડાવવાની આવે, એ રીતે પ્રોગ્રામ હોય છે. અને આજે જે માંડવો નાખ્યો એ આવતીકાલે સવારે એ વધારવાનો છે અને રાત્રે અમારે ડાક ડમરૂનો અને સાંસ્કૃતિક પ્રોગ્રામ અને ભુવાઓનો બધાનો આયોજન છે. એટલે લગભગ
કેટલા પરિવારો મહાપ્રસાદ આરક છે આજે?
આખા GUJARAT માંથી તમામ સતવારા મોરી પરિવારના કુટુંબો અહીંયા દર વર્ષે હાજરી આપે છે. અંદાજિત 5થી 6 હજાર એમ કે ભક્તો હોય છે અને દર વર્ષે આ જ રીતે અમે આયોજન કરીએ છીએ અને દાદાની કૃપા છે અમારા મોરી પરિવાર ઉપર.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.